આહા આહા આહા. આ ઊભી ટ્રેન આનમાં જનારા ફઈને. Hi guys, welcome to my new vlog. તો આપણે જો સવાર સવારના મસ્ત તૈયાર થઈને નીકળી ગયા અહીંયા હનુમાન દાદાના મંદિરે. ઘરની બાજુમાં જઈએ તો એક આંટો દઈ દઈ, ભલે કંઈ કામ ન થતું હમણાં વધારે, કારણ કે બધા ખબર નહીં રજામાં એક કે મેં તો બસ થોડીક વાર અહીંયા બેવાનું. મસ્ત સવારનો તડકો આવરો ભાઈ ટાઢમાં. એ ક્યાં ગયો ક્યાં ગયો? આ આ જાડું આડું આવરો હમણાં, મસ્ત સીધો તડકો. તો ભાઈ ફરીથી એક પ્રસંગ આપણો ઊભો થયો છે, એટલે આપણે તૈયાર થઈ ગયા ને જવાનું છે આપણે આણાના પ્રોગ્રામમાં. બે ત્રણ બે દિવસ પહેલાં, બે કે ત્રણ દિવસ પહેલાં જે તનુ અને ઋષિ પટેલ થયા ને, એનું આણાનો પ્રોગ્રામ છે આજે, તો ત્યાં જવાનું આપણે છે દુર્ગાપુર. ભાઈ આપણે થઈ ગયા તૈયાર, બીજા તૈયાર થઈ જાય એટલે પછી નીકળી. ગાઈસ હમણાં જો આપણે વાળ કપાયા ને થોડાક સારા થઈ ગયા હમણાં. વળી પહેલાં કપાયા હતા ને થોડાક આમ સેટ નતા થતા વળી, તો વળી કાલે ગયા હતા આપણે સેટ કરાવી આવ્યા થોડા થોડા, પહેલાં કરતાં સારા થઈ ગયા હવે. તો ગાઈસ હાલ જેવા આપણે આવી ગયા જો તૈયાર થઈને તડકામાં.
ઓકે, રેડી.
રેડી ટીલું બીલું કરીને રેડી થઈ ગયા એમને. દૂધ આવી ગયું કેસર વાળું હોય,
મલાઈ વાળા.
મલાઈ વાલા મલાઈ વાલા. તો ગાઈસ હવે જો ઘર જો આવે રાજભાઈ જમાઈનું.
આ લ્યો આપડા આ આ મફત, આ ભાઈ મફતમાં હે ને આપણે ઈ ઠીકે ખર્ચો નહીં ને ઘરનો માણસ પાછળ પૂછે.
એ સ્પ્રે પડે સ્પ્રે.
છે નહીં કોઈ માથે આવે તમને તાળું દેવાની જવાબદારી.
ગાઈસ, હવે આવી ગયા અહીંયા આપણે સમાજવાડીમાં. અહીંયા બધા બેસે થોડીક વાર, પછી જમવાનું અહીંયા છે. તો હાલો ગાઈસ, જમી લીધું હોય બધા એને, હવે ગાડી કાઢીને જાય બધા ઘરે. આહા આહા આહા, હાલો ગાડી કાઢો, ગાડી કાઢો, ઉપર છે. દરવાજો બંધ કરજો. અચ્છા, બાકી હે.
કેવો રાતો થઈ ગયો આખો.
એમને હો ને આગળ કેમ બેઠી?
માથે પણ ચોડો કરતો હતો. જાન લીધો તે જાન લીધો, ચોકો લાગી ગયો.
કાકા વેરાઈ રહેતા હોય વર રહેશે.
બાકી જીયા.
તો ગાઈસ, આપણે આવી ગયા અહીં ભુજ રેલવે સ્ટેશને પહોંચી આવ્યા. અહીં આયરું સામાન રાખી દીધું હોય. આયરા ફઈ ઉપર ગયા ફૂ પાર ટિકિટ લેવા પ્લેટફોર્મને. ને આ ઊભી ટ્રેન, આનમાં જનારા ફઈને એ ગાંધીધામ ઊંધી, પછી ગાંધીધામથી ચેન્જ કરશે ટ્રેન. ભુજ રેલવે સ્ટેશન ઉપર ઉદયભાઈ મળી ગયા બેટા, કેટલા ઓળખીતા મળી ગયા. તો ગાઈસ, આપણે ફઈને એને મૂકી દીધા ટ્રેનમાં. એ કેટલા સાડા આઠે ટ્રેન ઉપડશે અહીંયાથી. તો આપણે એ રહ્યા ઘરે, એ હવે નીકળશે થોડી વાર ટ્રેન. હવે આ રહી આપણી ગાડી. ટીન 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 ટીન.
નિર્વિકાર ઓમકાર અવિનાશી.
તો ગાઈસ આપણે આવી ગયા અહીં ઘરે ને આવ્યો હમણાં આયા અહીંયા ધૂણી તપવા ભાઈ. શિયાળામાં મસ્ત ટાઢમાં ધૂણી તપવાની મજા કેવી આવે. હા હા. તો બસ ગાઈસ થોડીક વાર આપણે બેઠા હતા ત્યાં કને મસ્ત મજા આવી ગઈ ભણે ધૂણીમાં, એકદમ ઠંડી પડેલી ને ધૂણી ચાલુ કરી હતી, મજા આવી ગઈ ભાઈ. તો હવે જઈ રહ્યા આપણે ઘરે. હજુ હજી મંડપનું સામાન આયા જ રાખરું ભાઈ. કાલ તુષારના લગ્ન ચાલુ થાય, તુષાર ને કોમલ બે ભાઈ બહેનના. હમણાં હજી મંડપ આપણે શિવાભાઈનો મંડપ લગાવે તો છોડી નાખ્યો તો વળી નવો મંડપ બંધાઈ ગયો તુષારના લગ્નનો. થોડુંક બતાવી દે તમને. હાલો આવી કંઈક એન્ટ્રી એ જો, આવી કંઈક એન્ટ્રી એ ને હવે જઈએ આપણે ઘરે. હાલો બીજો મંડપ કાલે જોજો નેક્સ્ટ વ્લોગમાં. કાલ લગ્ન ચાલુ થશે તો આપણે જશું ત્યાં, થોડું થોડું બતાવશું તમને, મજા આવશે. તો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગ્યો તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળી કંઈક આવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
ઊંચો નીચો એ અમારે.
હવે શું આ કેફે કેફે
ફિલિંગ આવે.
ઓ વાહ વોશરૂમ એવો ભણ્યો
સંડાસ શું હતા? ઓલો
એમ થાય કેફે ભણ્યા અહીંયા.
સંડાસ શું હતા ઓલો?